અને Rajkotના Jetpurમાં ગેરકાયદે ધમધમકી ફટાકડાની ફેક્ટરીનો પર્દાફાશ થયો. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ ફટાકડાની ગેરકાયદે ફેક્ટરી ઝડપી. નવાગઢમાં મહાદેવ ઇન્ડસ્ટ્રીઝમાં આ ફેક્ટરી ચાલતી હતી. સુપેડી ગામના કારખાના માલિક ચલાવતો હતો આ ફેક્ટરી. ત્યારે બાતમીના આધારે દરોડા પાડી અને ગેરકાયદે ફેક્ટરી ઝડપી. કારખાના માલિક સહિત 4ની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. સાહિલ રામોલિયા, શ્યામુ કુશવાહ, દેવેન્દ્ર માથુરની સામે ફરિયાદ દાખલ થઈ તો કારખાના માલિક જિગ્નેશ વિરમગામા સામે પણ ફરિયાદ દાખલ થઈ છે. ગ્રામ્ય એસઓજીએ 3 લોકોને ઝડપી પાડ્યા છે. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયા છે. રહીમ, Rajkotના Jetpurમાં ગેરકાયદે ધમધમતી ફટાકડાની ફેક્ટરીનો પર્દાફાશ, શું વધુ વિગતો?
ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો આગામી સમયમાં નવરાત્રી અને દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે, તેને જ લઈને જે રો મટીરિયલના આધારે આખા ફટાકડા બનાવવાનું કારખાનું ગેરકાયદેસર ચાલતું હતું. કોઈ પણ નિયમો કે લાયસન્સ વગર આ કારખાનું ધમધમતાની મેસેજ મળતા જ એસઓજી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તો કારખાનાના માલિક છે જિગ્નેશ વિરમગામા, તેનું હોવાનું સામે આવ્યું છે. તે હાલ ફરાર થઈ ગયા છે. તો ત્રણ લોકો છે તેની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે. લાયસન્સ ન હોવાના કારણે આખી આ કામગીરી એસઓજી દ્વારા કરવામાં આવી છે. એટલે કહી શકાય કે ગેરકાયદેસર કારખાનું આ ધમધમતું હતું. રો મટીરિયલ ક્યાંથી આવતું હતું, કેવી રીતના ફટાકડા બનાવતા હતા, ફાયર એનઓસી કે ફાયર સિસ્ટમના સાધનો પણ ત્યાં નથી મળ્યા. તેને લઈને હાલ એસઓજી દ્વારા હવે કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી રહીમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.